તો જો ભાઈ ભાવેશભાઈની ચેનલમાં શરૂ કર્યું છે આપણે વ્લોગ બનાવવાનું, તો હવે પછી આપણા વ્લોગ આવશે આ ચેનલમાં. આ છે ને આ મારા વાઈફ છે, આ તો જો કે તમે પહેલી વાર જ જોયા છે આમ.
ફેમિલી તો અત્યારે તો બધા પૂગી જાય છે ભગુડા ને.
તો ભાઈ જો હવે બધા ધાબા માથે લાવ્યા હતા અને બધા ફોટાશૂટ કર્યા છે ને બહુ આનંદ આવ્યો બધાને.
રેણુકાબેન કંઈક લે છે અને આશુબેન પણ કંઈક ચોઈસ કરે છે. પરેશભાઈ અને જેકભાઈ ચા પી છે, પ્રસાદ લે છે. માં હાલો કૌશિકભાઈ, તો પછી મેળા આવો એટલે આવો.
પાકો પાકો સો ટકા. ચાલો
ભાઈ કૌશિકભાઈના ઘરે પહોંચી ગયા. કૌશિકભાઈ મજામાં? ભાઈ ભાઈ બસ મજામાં.
હું છે ભાઈ, સારું?
જો કૌશિકભાઈના ઘરે પહોંચી ગયા છે ને કૌશિકભાઈને આપણે શિવરાત્રીના મેળામાં ભેગા થયા હતા, બરોબર ને?
આવો આવો,
યાદ છે ને તમને?
પાકો સાચી વાત છે. આગળ અમે ઈ જ ચર્ચા કરતા હતા.
શિવરાત્રીના મેળામાં જ્યારે અમે ગયા હતા ત્યારે કૌશિકભાઈ આવ્યા હતા, ત્યારે અમે ભેગા થયા હતા. તો એને ઘરે બેસ પહોંચી ગયા અને બેઠા હતા. જનકભાઈ પણ બેઠા અને પરેશભાઈ પણ બેઠા અને પાપ
ટ્રેન્ડિંગમાં હાલે જનકભાઈ નું અત્યારે.
હા
અને પાણી આવી ગયું છે.
એક દી ઓલો મને નાખ્યો તો ને કોક બેન હતા.
તો જો ભાઈ ભાવેશભાઈની ચેનલમાં શરૂ કર્યું છે આપણે વ્લોગ બનાવવાનું, તો હવે પછી આપણા વ્લોગ આવશે આ ચેનલમાં. એટલે મસ્તી કરું છું ખાલી જસ્ટ, કેમ કે બધા બેઠા છીએ અને બહુ આનંદ થયો કે ભાઈ સ્પેશિયલ આવ્યા છે અને ખાસ બધાને કહીશ કે થોડોક સપોર્ટ આપજો ભાઈને, સરસ મજાના વ્લોગ બનાવે છે. અને જો બધા બેઠા છે બેઠા છે જો અહીંયા જો સેલ્ફી પાડે છે બેન, તમારો જ વ્લોગ છે હો આ પાછો. હા તો જો બધા બેઠા છે. શું છે બાકી કે આ આ છે ને આ મારા વાઈફ છે, આ તો જો કે તમે પહેલી વાર જ જોયા છે આમ, કેમ કે આ ભાઈનો વ્લોગ છે. જો બધા ગ્રુપમાં બેઠા છીએ અને આનંદ કરીએ છીએ બધા. અને અહીંયા જો અમારા પરેશભાઈ, ભાવેશભાઈ, જેકભાઈ, દેવરાજભાઈ બધા બેઠા છીએ.
અત્યારે કૌશિકભાઈના ઘરે નીચે બેસીને હવે બધા ધાબા ઉપર જાય છે. તો હું ને ફઈને જોશનાભાઈ ઉપર જાય અને જો અહીંયા બધા લોકો ઉપર ફોટોશૂટ કરે છે ને થંબનેલ માટે મસ્ત મજાના. તો જેકભાઈ દેવરાજભાઈ પાડી દેશે થંબનેલ માટે ફોટો પરેશભાઈને બધાને.
તો ભાઈ જો હવે બધા ધાબા માથે લાવ્યા હતા અને બધા ફોટાશૂટ કર્યા છે ને બહુ આનંદ આવ્યો બધાને. ધીરે ધીરે જો ઉતરે છે, અસ્મિતા આવે છે, જો જો બધા આવે છે ધીરે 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 ધીરે.
તો ધીરે ધીરે ભાગવા જ માંડીએ.
હા ભાગવું છે હવે?
તો તમારા ઘરે આવીને બહુ મજા આવી. તમે ક્યારે આવશો?
અમે પાકો પાકો સો ટકા આવીશું, સો એ સો ટકા.
તો અત્યારે કૌશિકભાઈના ઘરે આવીને બહુ મજા આવી.
હા તો જો ભાઈ બધા એક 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 આવે છે. દીદા પડતા ને હો જેકભાઈ, હાચવજો, પડે ની ધ્યાન રાખજો. તો જો ભાઈ ઘણા બધા મારે ઓલે મહેમાન આવ્યા છે આજ પહેલી વાર. ઘણા બધા છે મહેમાન એક હારે, યુટ્યુબર પાછા ખાસ કરીને બધા યુટ્યુબર છે. તો
કૌશિકભાઈના ઘરેથી ભાગીએ ને હવે જવાનું છે ભગુડા. હાલો કૌશિકભાઈ મેળા હવે આવજો. હાલો અસ્મિતાબેન તમે પણ આવજો, બરાબર?
ખૂબ આભાર, મજા આવી તમે આવ્યા.
હવે તમે ઘરે આવો એટલે ફાઇનલ આવો.
પાકો પાકો સો ટકા.
દેવરાજભાઈ તમે પણ આવો હવે, બરાબર? કૌશિકભાઈ ભેગા ફાઇનલ ઘરે આવો. ચાલો જનકભાઈ અમારા ભેગા જ રહેવાના છે. ગાડી અહીંયા રાખ્યો, સીધું સીધા નીકળી જાય. જનકભાઈ અમારા ભેગા ભગુડા આવવાના છે અને બધા હવે રેડી છે. હવે ભાગીએ સીધા ભગુડા.
હાલો કૌશિકભાઈ, તો પછી મળ્યા, આવો એટલે આવો.
પાકો પાકો સો ટકા. ચાલો.
તો કૌશિકભાઈના ઘરેથી અમે હવે પહોંચી ગયા છીએ મા મોગલના ધામમાં. જો અહીંયાથી આ બધા એન્ટર છે, અહીંયાથી એન્ટર થવાનું છે. તો હું ને ફઈ ને જોશના હારે છે, જેકભાઈ ને પરેશભાઈ ને બધા આગળ હાલ્યા ગયા છે. તો મા મોગલના દર્શન કરી લઈએ અને વિડીયો શૂટિંગ અવેલેબલ હોય તો તમને બધાને પણ દર્શન કરાવશું. તો ચાલો, પરેશભાઈની જો આગળ ગયા છે.
ફેમિલી, તો અત્યારે તો બધા પૂકી ગયા છે ભગુડા ને પરેશભાઈ ને આગળ હાલવા મીડ્યા છે ને બસ હવે દર્શન કરી ને પછી અહીંથી આવડા બધાને લઈ જવાના છે બગદાણા, કારણ કે પછી જવાનું છે ઘરે ને તમારે ત્યાં તળાજા સાઈડ જવાનું ને.
અમારે તળાજા ફઈને ઘરે જવાનું છે.
હા, અડધા અડધા બગદાણાથી નીકળી જવું ને અડધા પછી ભાવેશભાઈ ની વિયા જવાના છે તળાજા ને બાકી બધા વિયા જવું ઘરે.
પરેશભાઈ તમારે હારે છે, તમને લઈને અમારે ઘરે આવવાના છે.
ને અત્યારે જાય છે બધા દર્શન કરવા, તો હવે દર્શન કરી લઈ.
પાછળ મા મોગલનું મંદિર છે, અહીં દર્શન કરી લીધા છે મેં, જોશના એમ ફઈ એમ બધી, અને મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. અને અહીંયા વિડીયો શૂટિંગ અવેલેબલ નથી, એ માટે થઈને વિડીયો શૂટ નથી કર્યો. બાકી જો અહીંયા પણ મસ્ત મજાના અહીંયા જનકભાઈ ને ભારતીબેન ને મસ્ત મજાના જનકભાઈ ને બધા અહીંયા છે અમે અત્યારે હારે.
ચા પીવા, ચા અહીંયા જવાના, હા, ચા પીવા બધા અહીં દર્શન કરી લો પેલા, પછી દર્શન
અને હવે અમે જાય છે ક્યાં અહીંયા? તો જો ભાઈ જનકભાઈ એમ કહે કે અહીંયા દર્શન કરવા જવાનું છે અને પછી અહીંયા ચા પીવા જવાનું છે. તો હાલો અમે પહેલાં ચા પી આવીએ, પહેલાં અહીંયા દર્શન કરીએ, પછી ચા પી આવીએ.
હા
અને મસ્ત મજાનું થોડીક વાર મસ્ત વાતાવરણ છે, થોડીક વાર અહીંયા બેસશું. અહીંયા બધા પ્રસાદ લેવા માટે ચા માટે પહોંચી ગયા. જો જોશના અને ફઈ ને બધા છે અને જનકભાઈ અને પરેશભાઈને લઈ. અને અહીંયા જો તમને બીજું બતાવું કે અહીંયા જો માનતાના બધા જે કરી ગયેલો એ બધા ફોટા છે અને બધા ફોટા અહીંયા રાખ્યા છે માનતાના જે રહી આવ્યા એ બધા. પરેશભાઈ અને જેકભાઈ ચા પી છે, પ્રસાદ લે છે મા મોગલનો. ભાઈ મા મોગલ તો અજરા હજુર છે, તો તમને બધાને ખ્યાલ જ છે. તો અહીંયા આવીને એક મસ્ત મજાનું સુકૂન આવે, એમ થાય કે અહીંયા થોડીક વાર બેસીએ અને મા મોગલના વ્યવસ્થિત દર્શન કરે છે. જો અહીંયા બધા બધા લોકો જો પ્રસાદ લે છે, ફઈ, આશુબેન, જોશના. પાસે તમે જો અહીંયા ઘણા બધા જે પણ લોકો ભગુડા આવે છે અહીંયા ફોટો શૂટ કરે છે. જો તમે મા મોગલ એ જ ભગુડા ધામ, જો મા લખ્યું છે મસ્ત મજાનું. તો અહીંયા થોડા ઘણા ફોટા જોશનાને પૂછી લો કે પાડવા કે નહીં. તો નતર ફોટા પાડવા કે અહીંયા? હે ને ભાઈ તમારે પણ પાડી દો, પાડી દો ને. જોશના એમ કે દસ પંદર મને પાડી દો, કેમ કે અહીંયા જે પણ આવે છે ને ઘણા લોકો અહીંયા ફોટા પાડતા હોય છે. તો આપણે જનકભાઈને હમણાં કહીએ તો મસ્ત મજાના ફોટો ક્લિક કરી દઈએ આપણે. હાલો હવે શોપિંગ સેન્ટરમાં જાય તો જો જોશના ફઈ મારા હારે હારે આવ્યા ને જોશના મારા આગળ વહી ગયા, તો હું લેવાનું હોય છે કંઈ ખબર નહીં. તો અહીં રેણુકાબેન કંઈક લે છે અને આશુબેન પણ કંઈક ચોઈસ કરે છે. તો રેણુકાબેન તમારે શું લેવાનું છે? તો ભારતી પણ કંઈક લે છે. તો જોશનાને હવે આમાંથી કયું ગમે દોરી બાંધવાનું હાથમાં તો કે એ જો અમારા નક્ષભાઈ જો બધી ખંડેર ને મંઢેર કરી નાખ્યું. નક્ષભાઈના હાથમાં આવે ને એટલે તરત હેઠું બધી પાડી નાખે.
તો જો અમે ભગુડાથી પ્રસાદ લઈ લીધો છે. હું ફૂઈ કેવો પ્રસાદ કેમ છે બાકી? આ પ્રસાદ તો અહીં નવો છે કે નહીં?
હા, જો આ ત્રીસ રૂપિયાનું પેકેટ આવે છે. હા, તો જો અહીંયા આ દુકાનેથી અમે આ પ્રસાદ લીધો. તો હાલો, હવે જો દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી, તો હવે જઈએ હવે ધીરે ધીરે ગાડી પાસે. એટલે હવે બગદાણા જવાનું છે. બગદાણાથી અમારે હવે પછી ફઈના ઘરે વયું જવાનું છે. તો જો આ પેલાની ઢીંગલીઓ આવ્યું હવે પાછું.
નીચે પાછી નીકળીશ.
પેલા આ ઢીંગલીઓથી ફૂઈ તમે રમી લીધા ને?
હા, અમે બહુ રમ્યા હો આ ઢીંગલી.
હા, જો.
સાડી પહેરાવતા અમે, મસ્ત લિપસ્ટિક ને ચાંદલો કરી દેતા અને તૈયાર કરીને સીધા લગ્ન કરતા.
હા હા, તો પાછું નીકળ્યું કા? તો જો આ રમકડા કેટલા મસ્ત ના છે નહીં?
એમાં જનકભાઈ બેસવાના છે ને આ ગાડીમાં જોશના અને આશુબેન બેસવાના છે. ને હાલ હવે હું ભાઈ ભાગું. અહીંયા જો ભાઈ બેસી ગયા છે. હવે અમે સીધા ભાગીએ બગદાણા. રેડી જ છે બધા જવા માટે. યુટ્યુબ ફેમિલી, મા મોગલના દર્શન કરી લીધા. જનકભાઈ, હવે ક્યાં જવાનું છે?
હવે જવાનું છે બગદાણા.
પરેશભાઈ રેડી ને તૈયાર છે તમે બધા?
કમ્પ્લેટ.
અમારા ફેમિલી મેમ્બર જો બધા વાહન આરામથી આવે છે, બિંદાસ. આ એને ગાર્ડનમાં ફરવા ગયા હોય ને એવી રીતના ફઈ ને ભારતી ને જોશના ને બધા નકુ ને આશુબેન ને રેણુકાબેન ને. તો હવે અમે અહીંયાથી જવાનું છે બગદાણા. તો ફાઇનલી આ બ્લોગ અમે અહીંયા એન્ડ કરીશું. તમને આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. હવે બગદાણાનો પાર્ટ છે નેક્સ્ટ બ્લોગમાં લઈશું આપણે બધા.